ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ નર્મદાના પૂર્વખતે અમે બોલ્યા હતા આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ યુવાનો માટે બોલીએ છીએ શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ જે આ ભાજપ સરકારને રમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર મોટા બનાવીને અમને ફસાવી રહેલા છે જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે ખબર હોવી જોઈએ આદિવાસી આદિ અના આ જંગલમાં વસનારો આદિવાસી છે આ જળ જંગલ જમીને આદિવાસીઓની છે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને હક મળ્યા છે જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનત નથી મળ્યા એના માટે પણ અમે લડીશું એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડાઉ મારા ધર્મપત્ની મા છેલ્લા નેવું દિવસથી જેલમાં છે અમે સાથે આવવાના હતા પરંતુ સંજો વરસાદ અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્ન તમારે ઉઠાવવાના છે એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને માનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાત થી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે હું એક લોક પ્રતિનિધિ છું છું અને ના લોકો એ એક લાખ થી પણ વધારે મતો થી ચૂંટાયા છે

આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીએ ટ્વીટના માધ્યમથી કહે છે કે મમતાજબેન પટેલ સ્વર્ગીય હિંમતભાઈ પટેલના પુત્રી છે અને સામાજિક કાર્ય પણ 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 છે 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 વચ્ચે કાયમ હોય લોકસભા લડવાની પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે તમે પછી ચાર ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે જેમાંથી બે કોંગ્રેસના એક આમ આદમી પાર્ટીનું ને એક અપક્ષ છે અને એવું પણ કહેવાય રહ્યું છે કે ચૈતર વસાવા પણ જે દબાણ છે એ દબાણ અપક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની ધબાણ વસાવીને રાજીનામું આપ્યા હશે ભાજપે અમારા પણ અપનાવી છે આ પણ એક રાજકીય ષડયંત્ર ભાગ જ છે પણ ચેતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા બિરસા મુંડાના અમે વંશો જ છે અમે ક્યારેય સામે અમે ભાજપ સામે નમન નથી પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું

અને ડીગા પાટુનો વારે ઘડે માર મારે છે હવે આ લોકોએ મને ચૂટ્યો છે તો કોને મે ડીગા માર મારું છું ભાઈ કોને કોના જાનને ને કોના માલ ને એટલે કોઈના જાન માલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્યનો વિજય થશે જયતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે નામદાર કોર્ટનું અમે માન આપીએ છીએ સન્માન આપીએ છીએ હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ सातमो ब्लॉक सातमो रूम त्या मारु जे क्वार्टर छे त्या हालना तबके हु रोकावानो छे रिपोर्टर विजय चरपोट संजय